નમસ્કાર મિત્રો, હું કૌશિક ગુનોદર, આપ નિહાળી રહ્યા છો vande samachar. હાલ આપણે વિરાટનગર ઓડો ખાતે આવેલા છીએ, જ્યાં આલ્ફા ઓમેગા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તૃતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે તેના જે ટ્રસ્ટીઓ છે, સભ્યો છે, ટીમ મેમ્બર છે, આપણે તેમની પાસેથી જાણીશું શું કહેવા માંગે છે. શું કહેશો, આજ રોજ જે સમૂહ લગ્નનું આયોજન કર્યું તે વિશે આપ શું કહેશો?
પ્રથમ તો વંદે સમાચારના માટે આભાર માનીએ. સાથે આ નાતાલ પર્વની નજીક છે, માટે સમગ્ર ખ્રિસ્તી સમાજ વતી અને આલ્ફા ઓમેગા ચેરિટેબલ ટ્રસ્ટ વતી સર્વને નાતાલની શુભેચ્છા પાઠવીએ છીએ. સાથે નવા વર્ષમાં પણ પ્રભુ આપણ બધાને સહાય કરે એ શુભેચ્છા સલામ સાથે આ સમયે જણાવવાનું કે આલ્ફા ઓમેગા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તૃતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું કે જે ખ્રિસ્તી સમાજના તમામ જુદી જુદી મંડળીઓને સાથે લઈને, ધર્મસેવકોને સાથે રાખીને અને સમગ્ર ગુજરાતના અને પરદેશના લોકોને સાથે રાખીને જે કંઈ વ્યવસ્થા કરવામાં આવી અને પરિણામે આજે 6 જોડા એટલે કે 6 કપલને તે એક ઈશ્વર પિતાના નામમાં જોડવામાં આવ્યા. આ પ્રશંસનીય કાર્યના માટે ચેરિટેબલ ટ્રસ્ટ જે છે આલ્ફા ઓમેગા, એના પ્રમુખ, કારોબારી સભ્યો, ઉપપ્રમુખ, સેક્રેટરી, ટ્રેઝરર અને જેઓએ જે કઈ રીતે વ્યવસ્થા સંભાળી છે, દાન આપ્યું છે, વસ્તુઓ આપી છે છ છ જોડાને અને જે કંઈ 6 કપલના માટે વ્યવસ્થા કરવામાં આવી છે એના માટે બધી મંડળીઓ વતી આ સમયે ધર્મગુરુ તરીકે સમાજમાં કરેલા પ્રશંસનીય કાર્યના માટે આભાર માનું છું અને આવનાર દિવસોમાં આવો જ સાથ સહકાર આ આલ્ફા ઓમેગા ચેરિટેબલ ટ્રસ્ટને આપતા રહેશો એવી અભ્યર્થના અને પ્રાર્થના કરું છું અને ખાસ આ પ્રશંસનીય કાર્યના માટે પ્રભુના નામને ધન્યવાદ આપીએ. આભાર.
અચ્છા, આયોજન કેવી રીતે કર્યું, શું વ્યવસ્થા કરવામાં આવી, કેટલા દિવસથી તૈયારી કરી રહ્યા હતા અને લોકો સમૂહ લગ્નમાં જોડાય તેના માટે શું કહેશો?
એના માટે આ ઘણા પાછલા 5-6 વર્ષ અગાઉ સમાજના માટે કંઈ કરવું એના માટે કેટલાક એક વિચારધારાના લોકો એકઠા થયા અને મંડળીઓનો, સમાજનો, ઘણા બધા લોકોનો ટેકો પ્રાપ્ત થયો. પરિણામે પ્રથમ તેઓ પસંદગી મેળો યોજે છે અને ત્યારબાદ આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે અને આખી વ્યવસ્થામાં જે છે એના સંદર્ભમાં અત્યારે યોહાનભાઈ પટેલિયા એ વધુ જાણકારી આપશે.
અચ્છા, ટ્રસ્ટના દ્વારા વર્ષ દરમિયાન કેવા કેવા કાર્યક્રમો યોજવામાં?
ટ્રસ્ટ દ્વારા આખા વર્ષ દરમિયાન શરૂમાં તો ક્રિસમસ પર, નાતાલ પર વિધવા બહેનોને સહાય કરવી, પછી મેડિકલના ઘણા બધા સાધનો આપવા, નવું વર્ષ શરૂ થાય સ્કૂલનું ત્યારે બાળકોને નોટબુકનું વિતરણ કરવું, પાત્ર પસંદગી મેળા કરવા અને આવી રીતે સમૂહ લગ્ન કરવા, એ દરેક બાબતો આલ્ફા ઓમેગા ચેરિટેબલ ટ્રસ્ટ કરે છે. અમારો ગયા વર્ષે બીજો પતેલો, ત્યાર પછી અમે તરત આની તૈયારી શરૂ કરી દીધી અને લોકોએ સાથ સહકાર આપ્યો, સારું એવું દાન આપ્યું અને અમારા આ પ્રોગ્રામથી લોકો ઘણા ખુશ છે. માટે ખાસ અમે પ્રભુનો આભાર માનીએ.
આલ્ફા ઓમેગા ચેરિટેબલ ટ્રસ્ટમાં જે નવયુગલો જોડાયા છે, આપણે તેમની પાસેથી જાણીશું શું કહેવા માંગે છે. તમને કેવું લાગે?
ખૂબ જ સરસ અને આવું વારે ઘડીએ થતું રહેવું જોઈએ. હા, વર્ષમાં એકવાર થાય તો એની જગ્યાએ હું તો કહું છું કે જેમ બે સિઝન આવે છે, સમર અને વિન્ટર, એ બંને યરમાં થવું જોઈએ કે.
તો આપ જોઈ શકો છો, આલ્ફા ઓમેગા ટ્રસ્ટ દ્વારા ખૂબ જ ઉમદા પ્રકારે ખૂબ જ સુંદર આયોજન તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. હરેશભાઈ મેકવાન છે, તેના પ્રમુખશ્રી છે, પટેલિયા સાહેબ છે. તેમની ટીમ દ્વારા સંપૂર્ણ ખૂબ જ સાવચેતીપૂર્વક, ખૂબ જ કાળજીપૂર્વક સૌ કપલોની જે નવયુગલો 6 જોડા જોડ્યા છે તેમના માટે સુંદર પ્રકારનું આયોજન કર્યું છે.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.